હાલ ફ્રીજમાં વસ્તુઓ મૂકવા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજે દેશના દરેક ઘરમાં ફ્રીજ હોય છે. ફ્રીજમાં અનેક વસ્તુઓ સ્ટોર કરવામાં આવે છે અને લાંબા સમય સુધી ફૂડ આઇટમ્સ ફ્રેશ રહે છે તે માટે ફ્રીજનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આ ફ્રીજ વાપરતા સમયે નાની એવી ભૂલ થાય તો પણ તે ભારે પડી શકે છે. ફ્રીજને ખૂબ જ સાચવીને વાપરવું જોઈએ. એટલે આજે અમે તમને એવી કેટલીક ભૂલો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના કારણે તેમાં જીવલેણ ધડાકા પણ થઈ શકે છે. અને ફ્રીજને ક્યારેય એવી જગ્યાએ ન રાખો જ્યાં વીજળી ફ્લક્ચ્યુએટ થાય છે અને આવું થાય તો ફ્રીજના કમ્પ્રેસર પર દબાણ વધે છે અને તેમાં ધડાકા પણ થઈ શકે છે. અનેકવાર એવું થાય છે તે તમે ફ્રીઝરમાં બરફ જામવા દો છો અને તે સતત જામતો જ જાય છે. એવામાં તમારે એવો પ્રયાસ કરવો જોઈએ કે ફ્રીઝરને તમે થોડા સમયે ખોલવું જોઈએ, તેનાથી બરફ જામવાની પ્રક્રિયા ધીમી થઈ જશે અને ફ્રીજમાં તે જો કોઈ ખરાબી સર્જાય છે, ખાસ કરીને કમ્પ્રેસરવાળા ભાગમાં, તો તમારે અને એની કંપનીને સર્વિસ સેન્ટર પર લઈ જવું જોઈએ, કારણ કે કંપનીમાં ઓરિજિનલ પાર્ટ્સની ગેરંટી આપવામાં આવે છે. લોકલ ભાગોના ઉપયોગ કરવામાં આવે તો કમ્પ્રેસરમાં ધડાકો થઈ શકે છે. અને જો તે તમે લાંબા સમય સુધી ફ્રીજમાં કોઈ સામાન નથી રાખી રહ્યા પરંતુ તે સતત ચાલી રહ્યું છે, તો તેને ખોલતા સમયે તેમાં કોઈ સામાન રાખતા પહેલાં તેને પાવર ઓફ કરી દેવું જોઈએ અને ત્યારે તેને ઓન કરવું જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.